તો હેલો YouTube ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં? બધાને જય માતા. આ બધા સવાર વહેલા ઉઠીને ફ્રેશ થઈને બ્લોગ કરી દીધો શરૂ. સો વાડીનો નજારો તો કંઈક આવો આવે છે. હવે તો એક વરસાદની વાટે છે, વરસાદ આવી જાય એટલા માટે અમારે કપાન બધું જે બાકી રહ્યું સાહ પડાવેલા છે એટલે કપાન બધું સોંપાય છે. ઠીક સાહ તો પડી નહીં ખાલા. હજી વરસાદ આવ્યો નથી, મને વરસાદ થઈ ગયો કે નહીં કે એમ કમેન્ટ જરૂર કરી દેજો. અને ફેમિલી અમે વાઈટ ને એવું બધું સારું કરતા હતા, અમે બગીચો ખામણા ને એવું બધું સારું કરતા હતા, એ હજી બાકી છે. અત્યારે આપણે વહેલા પાસે થોડું ઘણું કામે લાગી જાય, તો પછી યાર તડકો ને એવું થઈ જાય તો પછી તો કંઈ કામ થતું નથી. અત્યારે થોડું કામે લાગી જાય પછી આપણે મળીએ. બેન અત્યારે દિન શું કરે?
ફૂલ પલાળું
કેમ
ધુળાટી રમવા હાટુ.
અત્યારે છે ને ધૂળે
અત્યારે ન હોય તો ખાલી એમ દિવાલે કરવા હાટું.
નહીં દિવાલે? હા બેન જો, હે પાણી ભરી આવી. હમ એનો પ્લાન છે આખો.
દિવાલ છે કે ના પી પી આમ કરી નાખવાની ગાળ.
હા હા કેવું છે એમ ને.
એમ
તો ફેમિલી અહીં તો ધૂળને એવું બધું પલાળવાનું કામકાજ હાલે છે. બ્લોગમાં રહેજો કન્ટિન્યુ. ધૂળનું શું કરે એ આપણે આગળ જોઈએ. તો બધા મહેમાન આવેલા છે, બધા બેઠા. અને ફેમિલી અહીંયા તો જો આમાં બેન પાછું બીજું બધું કામ કરવા માંડ્યા છે.
આ બધું ઉતાર નાખવાનું છે.
હા તો આખો ઘોડો ખાલી કરી નાખ્યો, બધું મૂકેલું હતું બધું ઉતારી લીધું.
હજી આ એ બધું સાફ કરી નાખવાનું છે. ઘડિયાળે લઈ લેવાની છે, ફોટા લઈ લેવાના છે.
હા
આ કોનો ફોટો છે ખબર છે?
હા કોણ હે?
કોનો કોનો છે? મોટી બેન નો છે.
મને ખબર. હા તો પછી મને એમ તો ખબર તો હોય ને.
એટલે આ કા તમને તો ખબર હોય, YouTube ફેમિલી નો ખબર હોય.
હા હા YouTube ફેમિલીને ખબર ન હોય કે કોનો ફોટો છે.
એ વાત હાચી. આમ તો આ છે મારી બેન નો ફોટો, મોટી બેન નો.
હા હા અમારે આ જો આ જાનું છે ને એની મમ્મીનો. હા હા કા ગુડી
હા, મારા મમ્મીનો ફોટો છે.
તાર મમ્મીનો ફોટો છે?
હા,
હા એવું છે. અહીં બધા તગારા ને એવું બધું ભરી લીધું છે.
આમ જો મમ્મી છે.
ઓકે વેસવા ને આવવાનું ને?
નહીં,
બેસી દેવું, ભંગારમાં દઈ દેવું છે બધું.
હા હો. ઓહો હો કેટલી ધૂળ સડી ગઈ.
બધું ભંગારમાં જ દઈ દેવું છે, રાખવું જ નહીં ને કઈ.
જો તમે આમ અમારા ઘરની હાલત કેવી કરી નાખી થોડીક વારમાં.
કેવી હાલત છે?
હું કેવી હાલત છે જોતો તું પેલા.
કાંઈ નહીં, હારી ચાલે છે.
ખાલી કરી નાખ્યું ઘર. જોતો અમારે આખું ઘર ખાલી કરી નાખ્યું બોલ.
બધું ભંગારમાં દઈ દેવાનું છે.
હા હો જાનું બેન જો વાલવા મીડા હવે.
એ એને કાઢવાનું છે.
હું કાઢવાનું છે?
આ પાટિયું કાઢવાનું છે.
પાટિયું કાઢવાનું છે?
હા.
હા.
પેલા ધૂળ થોડી ખેરી નાખે તો માથે ધૂળ ન ફેરાય.
ટીવી લેવાની છે.
ટીવી લેવાનું છે હજી?
હા.
છે વેસવાન ને હો.
ટીવી વેચાણ છે.
હા તો હારું, બધું વેસવા આવી.
વેચાણ છે અંધું.
તો ઘરની સાફ સફાઈ બધું ફૂલ કમ્પલસરીમાં હાલે છે.
બધું વેચાણ છે.
હજી આ પંખામાં એટલી ધૂળ ચડી ગયો, એ સાફ કરી નાખવાનું.
પંખાને ધોઈ નાખો.
હા.
હા.
હા, બળી જાય, હું ધોઈ નાખો.
હા, એમ તો ધોઈને મારે ધોવાનું હોય પંખા હેઠે.
હા, હવે ટીવી ને કે ને એ ધોઈ નાખ્યું.
આને સાબુન બ્રશ દઈને ધોઈ નાખવાનું.
હા, ટીવી ને ધોઈ ને.
कैसा लगा मेरा मजाक?
તો ફેમિલી, ઘરની સફાઈ તો બધું કામકાજ શરૂ છે. અત્યારે બધો સામાન ને બધું ઉતારી લીધો છે. હવે બેન જો પાછા ડબલા હળી કરવા માંડ્યા. હા, કેટલી હે કિંમતી કેટલી છે હો, પાછી ફૂટી ન થાય.
એમની
વાહ.
હા, એમ કાચની છે એ પાછી. હા, એમ છે ને.
આ જો કપ. આમાં સા પીવાનો.
હા, અહીં જરા એના કપ.
આમાં સા પીવાનો.
હા, એમાં સા પીવાનો.
હા.
આખી આ કેટલી છે
આ કાચની બોટલ.
હડફા ઉપર તો કેટલું સામાન મૂકી દઉં, મારે ટીવી મૂકવાની
કાચની બોટલ ને.
જો હંસ.
છે.
હંસ.
હા, બેન જો ટીવી લઈને વી આવે.
બતક છે, હંસ છે.
ના, થોડી જાઉં, ઘરમાં મૂકી દઉં.
તો ક્યાં હતા? ઠીક, તો ઘરમાં મૂક્યા. મેં કીધું ભાઈ કુંડિયાને ભાગીને લે.
ના ના, ધોવાય થોડી ટીવી ને.
હા, એમ હમણાં તો કઈ દેતા નક્કી નહીં.
હું કઈ થોડી ગાંડી છું.
હે, હા, તો મૂકી દે ઘરમાં. ફેમિલી, હું તો બેઠો હોય ત્યાં મને કામે લગાડી દીધું. બોલો, હવે કે ઉતારી દીધું. હા, બધું સાફ કરવા આવડે ને, બોલો. હે, હવે બધું ઉતારવું પડશે.
કામે લગાડી દીધા.
સાફ સફાઈ ને એવું બધું કરવા માંડ્યા છે. એ બધા ફોટા ને બધું ઉતારી લીધું. જો મેં કામકાજ શરૂ કરી દીધું છે. ક્યાં બે?
હા, પ્લાસ્ટર પ્લાસ્ટર પ્લાસ્ટર.
હા, તો પ્લાસ્ટર તો પણ કરતા આવ્યા એટલે તો એટલું બધું કરી નાખ્યું છે.
પ્લાસ્ટર છે, પ્લાસ્ટર. આપણે શું કહેવાય, ગાય.
ગાય. આ ગાય કરે છે દિવાલમાં ગાય.
દિવાલમાં ગાય.
તો ફાઇનલી ફેમિલી, તો આખી દિવાલ ઉપર બેન કે ગાયને બધું કરી નાખેલું છે કમ્પ્લીટ. કારના બધા કરતા મેં હવે કહો કબડ ઉપર ચડી એટલે આયલી માંડીને તો એટલે સુધી કરી નાખ્યું છે. હવે ખાલી એટલું જ બાકી રાવા દીધું. હા.
હા, એટલું કરવું જોઈશે ને.
હા, કારના મહેનત કરતા હોય તો અમારું કબડ એટલું બાકી છે. હવે એટલા સુધી ને એટલું. હાલો, જો થઈ ગયું બેન.
મેં કીધું નતું ધૂળાતી રમવાની એમ.
હા,
કોઈને એકલો એકલો રમવાનું.
બરોબર છે.
રેડી કે રમવું કે પણ તો
હા હો, રંબા.
બધું કરી નાખ્યું. જો ઘરની હાલત એ કરી નાખી ખરાબ. હજી કામ શરૂ છે.
A few moments later.
તો ફાઇનલી ફેમિલી તો અમારા બેંકારના બધી મહેનત કરતા હતા, આખી દિવાલમાં ગાય ને એવું બધું કરતા હતા. અમારે તો અહીંયા આવી રીતના બધું કરે છે. ઠેઠ સુધી બધું કરી નાખ્યું છે, ત્યાં બાકી નથી રાખ્યું હવે. અને હવે ગયા છે ઠામડા ને એવું બધું ધોવા. તો ફેમિલી ઘરનું તો કામ પૂરું કરી નાખ્યું છે ને હવે આવી ગયા છે બેન બધું વસ્તુ જે હતું ઉતારેલું એ બધું સાફ કરવા માટે, ધોવા માટે.
હા, હવે આ બધું ધોવું તો પડશે જ.
હવે તો આખું તગારું ભરી લીધું છે. હવે બેન જો બધું વસ્તુ ધોવા મીડા છે.
એ બધું ધોવાનું છે.
હા, તે પાછું હતું એવું કરવાનું છે.
આ તો તપેલા બગડેલા હતા,
હા, પાછું હતું એવો ડેકોરેશન બધું કરવું તો પડશે જ તે. આખું બધું ઉતારી તો લીધો, હોય બધું મૂકવું પડશે અને એવું બધું ઘણું કામ છે હજી બાકી.
બધાને ભંગારમાં આપી દેવાનું છે.
એવું કરવું?
હા, એવું થોડી હું કહું, હું તો ના રાખવાનું કહું.
હે તો ઠેક.
મેં કાંઈ નહીં કીધું.
હા
તમારે ના પાછું લગાડી દેવું પડે ને દિવાલમાં.
હા, એમ
મંદિર ને એવું બધું છે, માતાજીની છોકરી છે, મૂકવી તો પડે છે.
તો વસ્તુ ને એવું સાફ સફાઈ હાલે જ છે અત્યારે.
અત્યારે તો દિવાલને એવું ગાયને એવું કરી નાખ્યું છે ને હવે બધું ગોઠવવાનું ચાલુ કરવું છે. જો હવે ગોઠવા મળી છે, એટલું તો ગોઠવી દીધું છે.
તો ફેમિલી હું ગયેલો હતો ગામમાં અને અમારે થોડું કામ હતું, સકડીને એવું બધું લાવવાનું હતું. તેમ બે ભાઈ ગયેલા હતા ગામમાં અને ગામમાં લેવા સકડી એવું લઈને વી આવ્યા છે ઘરે. ઘરે તમારે બેને બધું પાછું હતું એવું કરી નાખ્યું છે બધું. હું હતો ગામમાં. તો ફાઇનલી ફેમિલી તમે બધા બેસી ગયા છે વાળું કરવા. વાળું કરવા આ શેવલીનું શાક છે, રોટલી છે, આમાં શું છે, દૂધ છે, હજી બેન તો આપે છે.
હવે તો આપું સૌને દૂધ ને એવું.
હા, એ તો બધા બેસી ગયા છે વાલું કરવા. વાલું ને એવું કરી લઈએ પછી આપણે મળીએ. ફાઇનલી ફેમિલી તમે વાલું કરીને કમ્પ્લીટ થઈ ગયા છે અને આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરી દઈએ. અને તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને કમેન્ટ તો જરૂરથી કરી જ દેજો, કેમ કે એટલે તમે કમેન્ટથી ઘણું અમને મોટિવેશન મળી જાય છે. તો આપણે યાર સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.